ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે ગ્રામીણ પોસ્ટ બેંકની અંદર અત્યારે અઠ્યાવીસ હજાર જેટલી જગ્યાઓ આવી ગઈ છે. હવે આના ફોર્મ ઓનલાઈન કઈ રીતે ભરવાના, કઈ જગ્યામાં કેટલી પોસ્ટ ખાલી છે અને આનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો રજિસ્ટ્રેશન કરવા માટે સૌથી પહેલાં તમારે અહીંયા ક્લિક ઓનલાઈનની અંદર જવાનું છે. ત્યાં તમારે ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટ્રેશનમાં જવાનું છે. ત્યાં તમારે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખવાનો છે. એકવાર તમે મોબાઈલ નંબર નાખશો એટલે તમારા નંબર ઉપર ઓટીપી આવશે, એને તમારે વેરીફાઈ કરવાનો છે. ત્યારબાદ તમારું ઈમેલ એડ્રેસ નાખશો, એના પર પણ એક ઓટીપી આવશે, એને તમારે વેરીફાઈ કરી અને નેક્સ્ટ કરવાનું છે. એકવાર તમે એને વેરીફાઈ કરશો એટલે તમારા નંબર ઉપર આ સેકન્ડ માહિતી છે, એમાં તમારે તમારી પર્સનલ માહિતી ભરવાની છે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબરની અંદર એક તમારા આઈડી અને એક પાસવર્ડ છે એ આવી જશે. ચલો, આની અંદર આપણે જોઈએ. ત્યારબાદ મિત્રો, એકવાર તમે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરથી ત્યારે તમારું પહેલાં સ્ટેપની અંદર તમારું રજિસ્ટ્રેશન કરી દેશો એટલે અહીંયા ઉપર આવું ગ્રીન કલરનું આવી જશે, બંને ઓટીપી વેરીફાઈ થશે. ત્યારબાદ તમારા સેકન્ડ નંબરની અંદર તમારે અહીંયા ઉપર એપ્લિકન્ટનું નામ, એટલે કે તમારું નામ શું છે, તમારે આ નામ તમારા દસમા ધોરણની માર્કશીટ પ્રમાણે નાખવાનું છે. અહીંયા ઉપર લખેલું છે એક as per the secondary school certificate, એટલે કે એસએસસીની માર્કશીટ જે હોય એ પ્રમાણે તમારે અહીંયા ઉપર તમારું નામ નાખવાનું છે. ત્યારબાદ તમારા જન્મની તારીખ, તમારી જેન્ડર કઈ છે એ, ત્યારબાદ તમારા પિતાનું નામ શું છે, માતાનું નામ શું છે. પિતા અને માતાનું નામ પણ તમારે દસમા ધોરણના એમના સ્કૂલના સર્ટિફિકેટ પ્રમાણે નાખવાનું છે. ત્યારબાદ કમ્યુનિટીની અંદર તમે એસસી, બીસી, ઓબીસી, ઈડબ્લ્યુએસ ક્યાંથી બિલોંગ કરો છો એ નાખવાનું છે. અને જેવું તમે અહીંયા ઉપર open category, O B C category, S C, S T કે ઈડબ્લ્યુએસ નાખશો એટલે જ્યારે તમે ફોર્મ ભરશો ત્યારે જે સર્કલની અંદર જેટલી જગ્યા છે ખાલી તમારી કેટેગરી વાઇઝ જ દેખાશે. એટલે કે જો તમે જનરલ કેટેગરીની અંદર નાખ્યું છે તો જનરલની અંદર જેટલી જગ્યાઓ ખાલી છે એ જ તમને દેખાશે. એસસી કેટેગરી હશે તો એસસીની જ જગ્યા દેખાશે અને ઈડબ્લ્યુએસમાં તમને ઈડબ્લ્યુએસની બધી જગ્યાઓ છે એ દેખાશે. ત્યારબાદ તમારે અહીંયા ઉપર કમ્પ્લીટ રજિસ્ટ્રેશન કરી દેવાનું છે. જેવું તમે કમ્પ્લીટ રજિસ્ટ્રેશન કરશો એવું તમારા મોબાઈલ નંબર ઉપર એક તમને એપ્લિકેશન આઈડી આવી જશે અને ત્યારબાદ એક રજિસ્ટ્રેશન નંબર આવી જશે. ત્યારબાદ ફરીથી તમારે અહીંયા ઉપર ક્લિક રજિસ્ટ્રીની અંદર કેન્ડિડેટ લોગિનની અંદર જવાનું છે અને કેન્ડિડેટ લોગિનની અંદર અહીંયા ઉપર તમારે યુઝર આઈડી અને પાસવર્ડ નાખી લોગિન કરી દેવાનું છે. ત્યારબાદ ફોર્મ છે એ ખુલી જશે.
હવે જેવું તમે લોગિન કરશો એવું અહીંયા ઉપર આ પેજ છે એ ઓપન થઈ જશે. અહીંયા ઉપર તમને આખી નોટિફિકેશન દેખાશે. અહીંયા ઉપર તમારે એપ્લાય કરવાનો ઓપ્શન આવશે અને તમે જોઈ શકો છો બે તારીખથી લઈ અને સોળ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો અને સોળ તારીખ પછી આ પોર્ટલ છે એ બંધ થઈ જશે અને સોળ તારીખ બાદ તમારા કરેક્શન પીરિયડ, એટલે કે તમારે કંઈ કરેક્શન કરવું હોય તો સોળથી ઓગણીસની વચ્ચે કરી શકશો. અહીંયા ઉપર તમે એપ્લાય ઓનલાઈનની અંદર જઈને તમારું ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ તમે માય એપ્લિકેશનની અંદર જઈ અને જોઈ શકો છો કે તમે કઈ કઈ એપ્લિકેશન કરેલી છે. રજિસ્ટર કમ્પ્લેન, કંઈ કમ્પ્લેન હોય તો રજિસ્ટર કરી શકો છો અને તમારી કઈ કઈ કમ્પ્લેન છે એ તમે જોઈ શકો પણ છો. હવે એપ્લાય અન્ય અંદર આપણે જોઈએ કે એપ્લાય કેવી રીતે કરવાનું છે. જેવું તમે એપ્લાયની અંદર જશો, અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે Gramin Dak Sevak online engagement schedule one. જેવું તમે આ સિલેક્ટ કરશો એવું તમારી જે પર્સનલ માહિતી છે એ પહેલેથી જ તમે ભરેલી છે, એટલા માટે તમારી પર્સનલ માહિતી પહેલેથી જ એની અંદર આવી જશે. ત્યારબાદ તમારે આની અંદર પર્સનલ માહિતીની અંદર તમારે અમુક માહિતી છે એ આવી ગઈ હશે, જેમ કે તમે અત્યારે આની અંદર કાસ્ટ શું સિલેક્ટ કરી છે એ આવી ગઈ હશે અને આગળની બધી જ ડિટેલ આવી ગઈ હશે. ત્યારબાદ તમે મેરિડ છો કે અનમેરિડ છો એ તમારે લખવાનું છે. તમે દિવ્યાંગ છો કે નથી, તમે અત્યારે એમ્પ્લોઈડ છો કે નથી, એટલે કે તમે અત્યારે કોઈ જગ્યાએ જોબ કરો છો કે નથી કરતા, અને જો તમે જોબ કરો છો તો ત્યાંથી એનઓસી અવેલેબલ છે કે નહીં, એટલે કે નો ડ્યુ સર્ટિફિકેટ, કે એ લોકોને કંઈ વાંધો નથી કે તમે અહીંયા પર કામ કરો તો એ કોઈ અવેલેબિલિટી છે કે નહીં. ત્યારબાદ અહીંયા ઉપર તમારે તમારું એડ્રેસ લખવાનું છે. એડ્રેસ તમારે અત્યારે અહીંયા ઉપર પરમેનન્ટ જે જગ્યાએ રહેતા હોય એ એડ્રેસ લખવાનું છે અને એડ્રેસ લખી અને ત્યારબાદ તમારે જો બે એડ્રેસ સેમ હોય તો તમારે બે એડ્રેસ છે એ સેમ લખવાના છે. જેવું તમે પિનકોડ નાખશો એવી તમારી માહિતી આવી જશે અને તમારું પરમેનન્ટ એડ્રેસ અને પ્રેઝન્ટ એડ્રેસ સેમ હોય તો તમારે તે ક્લિક કરી અને સેવ અને નેક્સ્ટ કરવાનું છે. હા, અહીંયા ઉપર તમારી પર્સનલ માહિતી થઈ ગઈ. ત્યારબાદ તમારે અહીંયા ઉપર એજ્યુકેશનલ ડિટેલ, એટલે કે તમે દસમા ધોરણની જે માહિતી છે ભરવાની છે. મહત્ત્વની વાત એ છે કે અહીંયા ઉપર તમારે એસએસસી તમે કયા સર્કલમાંથી, જેમ કે ગુજરાતના છીએ તો ગુજરાત સર્કલની અંદરથી આપણે એસએસસી પાસ કર્યું છે, કયા વર્ષની અંદર તમે તમારું એસએસસી છે એ પાસ કર્યું છે એ માહિતી પણ આની અંદર ભરવાની છે. ત્યારબાદ બોર્ડ, બોર્ડ કયું હતું, ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી બોર્ડ બે હજાર અગિયારથી બે હજાર પચીસ, એ તમારે અહીંયા ઉપર નાખી દેવાનું છે. ત્યારબાદ તમારો S S C memo number, S S C memo number એટલે કે તમારા બેઠક નંબર છે એ તમારે અહીંયા ઉપર નાખવાનું છે, જે તમારી માર્કશીટની અંદર ઉપર દેખાતું હશે. એ એસએસસી મેમો નંબર તમારે તમારી માર્કશીટમાંથી અહીંયા ઉપર લખવાનો છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો મેરિટની અંદર સાયન્સ એન્ડ સાયન્સ ટેકનોલોજી, એટલે કે જે વિજ્ઞાન છે એના માર્ક, ત્યારબાદ સામાજિક વિજ્ઞાનના માર્ક, ત્યારબાદ ગણિતના માર્ક. ગણિત બાદ તમારા જેમ કે આપણે અહીંયા ઇંગ્લિશ રાખેલું હોય તો ઇંગ્લિશની અંદર તમને કેટલા માર્ક મળ્યા હતા એ, અને ગુજરાતી લેંગ્વેજની અંદર તમારે કેટલા માર્ક હતા એ લખવાના છે. અને ત્યારબાદ હિન્દી અથવા તો સંસ્કૃતમાંથી તમે જે રાખ્યું હોય એ, અને એની અંદર તમને કયો ગ્રેડ મળેલો હતો એટલી માહિતી લખવાની છે. હવે અહીંયા ઉપર તમે બે હજાર ચૌદની અંદર તમારું પાસ કર્યું છે એટલે અહીંયા ઉપર ગ્રેડ આવશે, પરંતુ જેમ જો તમે બે હજાર દસ પહેલાં પાસ કરેલું હોત તો અહીંયા ઉપર તમારે માર્ક આવત. અને અહીંયા ઉપર લખ્યું છે કે આ જે છે એ તમારા મેરિટની અંદર પાસ માર્ક છે એ કેલ્ક્યુલેટ નહીં થાય અને તમારો ઓવરઓલ સીજીપીએ છે એ કેટલો થાય છે એ પણ આની અંદર અહીંયા ઉપર લખવાનું છે. અને ત્યારબાદ સીજીપીએ જેવું તમે અહીંયા ઉપર લખશો એવું અહીંયા ઉપર તમારે તમારે પછી એડિશનલ તમે કોઈ લેંગ્વેજની અંદર તમે પાસ કર્યું હોય તો એ લખવાનું અને ત્યારબાદ સેવ અને નેક્સ્ટ કરવાનું છે. સેવ અને નેક્સ્ટ, જેમ કે સેવ અને નેક્સ્ટ કરશો ત્યારબાદ તમે જો અહીંયા ઉપર ફેલ હશો તો એ આગળ નહીં જાય, તમે અહીંયા ઉપર પાસ હશો તો એ તમારી માહિતી છે એ આગળ લઈ લેશે. તો આવી રીતે આ જે છે એ સ્ટેપ બીજું છે કે જેમાં પહેલાંમાં તમારે તમારી પર્સનલ માહિતી અને બીજાની અંદર તમારે તમારી એજ્યુકેશનલ ડિટેલ છે નાખવાની છે. હવે સૌથી મહત્ત્વનો પ્રશ્ન છે પોસ્ટ પ્રિફરન્સ, કે કઈ જગ્યાએ તમારે તમારી પોસ્ટ સિલેક્ટ કરો. પોસ્ટ સિલેક્ટ કરવાની અંદર સૌથી પહેલાં તો તમારે સર્કલ, જેમ કે આપણે ગુજરાતમાંથી છે તો ગુજરાત સર્કલ સિલેક્ટ કરવાનું. ત્યારબાદ અહીંયા ઉપર અલગ અલગ ડિવિઝન આપેલા છે, જેમ કે અમદાવાદ સિટી ડિવિઝન, ત્યારબાદ અમરેલી, આણંદ, બનાસકાંઠા, બારડોલી, ભરૂચ, ભાવનગર, ગાંધીનગર, ગોંડલ, જામનગર, ત્યારબાદ જુનાગઢ, ખેડા, કચ્છ, મહેસાણા, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, આર એમ એસ, ત્યારબાદ R M S Rajkot division, Sabarkantha division, Surat, Surendranagar, Vadodara, Vadodara east, west, Valsad. આટલા ડિવિઝનની અંદર જે પણ જગ્યાએ તમારે ફોર્મ ભરવું હોય એને સિલેક્ટ કરવાનું. મિત્રો, આની અંદર ખાસ વાત એ છે કે કોઈ પણ તમે એક સિટીની અંદર જ તમારું ફોર્મ છે એ ભરી શકો છો. જેમ કે આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગરની અંદર ફોર્મ ભરવું છે તો સુરેન્દ્રનગર સિલેક્ટ કર્યું. હવે જેવું તમે સુરેન્દ્રનગર સિલેક્ટ કરશો એવું અહીંયા ઉપર સુરેન્દ્રનગરની અંદર જે પણ જગ્યાએ જગ્યા છે એના નંબર છે આવી જશે. ટોટલ મિત્રો આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગરની અંદર ટોટલ જગ્યા બેતાલીસ જેટલી ઈડબ્લ્યુએસ કેટેગરી માટે અવેલેબલ છે, પરંતુ આની અંદર તમે કોઈ પણ પંદર જગ્યા સિલેક્ટ કરી શકો છો. અહીંયા ઉપર લખેલું છે કે vacant post will be display base on your gender, community, language studies and P W D status. ત્યારબાદ તમારે તમારો પ્રિફરન્સ છે એ સિલેક્ટ કરવાનો છે. તમે કોઈ પણ પંદર પોસ્ટ છે એ સિલેક્ટ કરી શકો છો.
આની અંદર તમે કોઈ પણ પોસ્ટ છે એ સિલેક્ટ કરી શકો છો. એની અંદર તમારે અહીંયા ઉપર વાત કરશો તો અહીંયા ટોટલ પન બેતાલીસ જેટલી જગ્યાઓ છે. એમાંથી તમારે જે જગ્યાએ સૌથી પહેલાં ફોર્મ ભરવું હોય એને પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર, એવી રીતે તમારે અહીંયા ઉપર તમારા પ્રેફરન્સ છે એ આપવાના છે. અને આની અંદર તમે કેટલા પણ પ્રેફરન્સ છે એ આપી શકો છો. કોઈ લિમિટ છે એ આપેલી નથી કે આટલા જ પ્રેફરન્સ છે અપાય. તમે એની અંદર કોઈ પણ જેટલા પ્રેફરન્સો આપી શકો છો. આવી રીતે તમારે પોસ્ટ છે એ સિલેક્ટ કરી દેવાની છે અને ત્યારબાદ તમારે નેક્સ્ટની અંદર જવાનું છે. જેમ કે મને આ દસ જગ્યાએ લેવા હતા, બેતાલીસે બેતાલીસ પણ હું નાખી શકું છું. ત્યારબાદ સેવ અને નેક્સ્ટની અંદર જવાનું છે. સેવ અને નેક્સ્ટની અંદર સૌથી મહત્ત્વની વાત છે ફોટો અને સિગ્નેચર. ફોટો અને સિગ્નેચર ઘણા બધા લોકોના અપલોડ નથી થતા, કારણ કે ફોટોની સાઇઝ અને સિગ્નેચરની સાઇઝ છે તમારે મેન્ટેન કરવાની છે. જ્યારે તમે ફોટો અપલોડ કરો ત્યારે ફોટો તમારો જેપીજી અથવા તો જેપીજી ઈ ફોર્મેટની અંદર હોવો જોઈએ. જો તમારો પીએનજી અથવા તો બીજા ફોર્મેટની અંદર ફોટો હશે તો આની અંદર એ ફોટો અપલોડ નહીં થાય. મિનિમમ ફોટોની જે સાઇઝ છે એ ત્રીસ કેબીથી લઈ અને સો કેબીની હોવી જોઈએ. ઇમેજના ડાયમેન્શનની મિત્રો આપણે વાત કરીએ તો આની અંદર ત્રણસો વીસથી લઈ અને ચારસો પિક્સેલ રિકમેન્ડેડ છે, એટલે કે આટલા પિક્સેલની અંદર તમારો ફોટો હોવો જોઈએ. મેઇન વસ્તુ છે આસ્પેક્ટ રેશિયો. આસ્પેક્ટ રેશિયો તમારો ચાર બાય પાંચ હોવો જોઈએ વિથ અને હાઇટ. વિથ એટલે કે પહોળાઈ તમારી ચાર ઇંચ અને હાઇટ જે છે એ પાંચ હોવી જોઈએ અને ફાઇલની સાઇઝ આટલી હોવી જોઈએ. એટલે તમે જ્યારે પણ ક્રોપ કરો ત્યારે તમારે ફોર પોઈન્ટ ફાઇવના પહેલાંની અંદર ક્રોપ કરવાનું છે અને તમારું મોઢું છે એ સારે સારું દેખાતું હોવું જોઈએ અને પ્લેન અથવા તો વ્હાઇટ લાઇટ પેપરની અંદર તમારે આ ફોટો છે એ ખેંચવાનો છે. એવી જ રીતે મિત્રો વાત કરીએ સિગ્નેચરની, તો સિગ્નેચર છે એ પણ તમારે જેપીજી ફોર્મેટની અંદર હોવું જોઈએ, વીસ કેબીથી લઈ અને સો કેબીની અંદર. ત્યારબાદ એના ઇમેજ ડાયમેન્શન પણ ત્રણસોથી લઈ અને એકસો ને વીસ હોવા જોઈએ અને એનો આસ્પેક્ટ રેશિયો જે છે એ પાંચ બાય બે હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આની અંદર પણ ક્રોપિંગનો રેશિયો છે એ પાંચ બાય બે હોવો જોઈએ. ત્યારબાદ જ્યારે તમારો ફોટો અને સિગ્નેચર છે એ તમે સિલેક્ટ કરી દો, ત્યારબાદ અહીંયા ઉપર તમારે કન્ફર્મ કરી દેવાનું છે કે I confirm that I have read the all the, અને ત્યારબાદ તમારે પ્રિવ્યૂ અને સબમિટ છે એ કરી દેવાનું છે. અહીંયા ઉપર આપણે ફોટો છે એ સિલેક્ટ નથી કર્યો, જેના લીધે આપણે જોઈએ તો અહીંયા ઉપર તમે જોજો, કોઈ પણ ફાઇલ સિલેક્ટ કરશો એટલે અહીંયા ઉપર આવશે image must have four point five portrait અને આસ્પેક્ટ રેશિયો, અને સેમ સિગ્નેચરની અંદર પણ એવું જ આવશે. એટલે આપણે જોઈએ કે આની અંદર તમારે તમારું જે ફોટો છે એ ચાર બાય પાંચમાં હોવો જોઈએ અને પાંચ બાય બેમાં હોવો જોઈએ. બાકી તમારો ફોટો અને સિગ્નેચર છે એ ફેચ નહીં થાય. ત્યારબાદ અહીંયા ઉપર પ્રિવ્યૂની અંદર જશો એટલે તમારી આખી ફાઇલ આવી જશે અને ત્યારબાદ તમારે આને સબમિટ કરી દેવાની છે. તો મિત્રો, આવી રીતે તમે ઘરે બેઠા ગ્રામીણ ડાક સેવકનું ફોર્મ છે એ ઘરે બેઠા જ ભરી શકો છો. આની અંદર મિત્રો વાત કરીએ તો ઈડબ્લ્યુએસ, ત્યારબાદ ફિમેલ, એસસી, એસટી અને ઓબીસી કેટેગરીવાળાને કોઈ જ ફી નથી ભરવાની. પરંતુ જો તમે જનરલ કેટેગરીમાં છો અને મેલ છો તો તમારે આની અંદર સો રૂપિયા ફોર્મ ફી ભરવાની છે. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવા જ નવનવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, કારણ કે દસ પાસની મોટી ભરતી ઉપર વધારેમાં વધારે લોકો પોતાનો લાભ લઈ શકે એટલા માટે આપણા વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.